હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી સ્ટાઇલ વાલોર મુઠિયાનું શાક બનાવશું. એના માટે મેં એક મેથીની જુડી લઈ લીધી છે, આપણે મુઠિયામાં ઉપયોગ કરશું. આ મેં ત્રણ રીંગણા લઈ લીધા છે, આ મેં દેશી વાલોળ લીધી છે અને આ વાલોળની મેં પાપડી લઈ લીધી છે. હવે આપણે એને પહેલે વાલોળ અને રીંગણાને આપણે ધોઈ લેશું ચોખ્ખા પાણીથી બે વાર. મેં વાલોળને બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે વાલોળના આવી નસ હોય એ આપણે કાઢી લેશું પહેલાં વાલોળમાંથી, ને આપણે એને ફોલી લેવાની છે વાલોળને. હવે આ દેશી વાલોળમાં પણ આપણે એમ જ કરશું, એને પણ આપણે ફોલી લેશું ને આપણે નાના નાના એના કટકા કરી લેશું. આવી રીતે હું બધી જ વાલોળના કટકા કરી લઈશ. મેં વાલોળ અને પાપડીને મેં સુધાર લીધું છે અને ટોટલ આપણો એક કપ જેટલું થશે વાલોળ અને પાપડી. અને મેં રીંગણા પણ સુધાર લીધા છે, એને મેં પાણીમાં રીંગણાને મેં મોટા મોટા પીસ કરીને રાખી દીધા છે. હવે આપણે વાલોર મુઠિયાનો એક સ્પેશિયલ મસાલો બનાવશું. હવે મસાલો સ્પેશિયલ બનાવવા માટે એક મેં ખાયણી લઈ લીધી છે. એની અંદર હું ત્રણ ચમચી જેટલી કોથમરી ઉમેરીશ, એક ચમચી જેટલો આદુનો ટુકડો, પછી ત્રણ ચમચી જેટલો ચવાણું, તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો. પછી ત્રણ ચમચી જેટલા લીલા મરચાં, પછી ત્રણ ચમચી જેટલા મારા કને લાલ મરચાં હતા હું એ એડ કરું છું, જો તમારા કને ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મેં આઠ કળી મેં લસણની લઈ લીધી છે. હવે આપણે આ બધા મસાલાને હું ખાયણીમાં હું ખાંડી લઈશ. આપણો સ્પેશિયલ મસાલો બની ગયો છે, જોઈ લો ફ્રેન્ડ્સ. હવે એક મેં કુકર ગરમ કરવા મૂક્યું છે. કુકરની અંદર હું ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશ. હવે તેલને હું થોડીક વાર માટે હું ગરમ થવા દઈશ. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે પાપડી એડ કરશું, એટલે વાલોળ અને પાપડી.
હવે આપણે રીંગણા એડ કરશું. હવે એને આપણે બે મિનિટ સાતડી લેશું. હવે એની અંદર અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ને અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. બે મિનિટ સુધી આપણે હલાવશું. હવે અડધા કપ જેટલા ટમેટાં. આપણે જે સ્પેશિયલ મસાલો બનાવ્યો, અત્યારે હું બે ચમચી જેટલો હું મસાલો એડ કરી દઈશ. એ મસાલો નાખવાથી રીંગણા પાપડીનું શાક આપણું સરસ થશે, એટલે આપણે મસાલો બનાવ્યો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે હું એક કપ જેટલું પાણી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને આપણે એક વિસલ વગાડીને ગેસ બંધ કરી દેવાનો છે. પછી આપણે પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. હવે આપણે મુઠિયા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું અડધા કપ જેટલું મેથી લઈશ. મેથીને હંમેશા બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની. હવે એની અંદર હું ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લઈશ. પછી એક ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો અધકચરો. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને પાંચ ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું મીઠું. હવે આપણે પહેલે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે ચમચી ચમચી ભરીને આપણે પાણી એડ કરતા જઈશું.
હવે હું ચપટી જેટલા હું સોડા એડ કરીશ. ફક્ત આપણે ચપટી જેટલા જ સોડા એડ કરવાના છે, વધારે આપણે એડ નથી કરવાના. હવે આપણે પાંચ ચમચી જેટલું પાણી હજી એક એડ કરીશ. આપણો લોટ બંધાઈ ગયો છે. મારું ત્રણ ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી વધ્યું છે. હવે આને હું દસ મિનિટ આને હું રેસ્ટ આપીશ. દસ મિનિટ રેસ્ટ થઈ ગયું છે. હવે આપણે બે ચમચી તેલ નાખશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે ગોળ ગોળ મુઠિયા જેવો આકાર દઈશું. આમાંથી હાથમાં પહેલે તેલ લગાવી દેવાનું. આવી રીતે હું બધા જ એનો આકાર બનાવી લઈશ મુઠિયા જેવો. આપણા બધા જ મુઠિયા આવા મેં મુઠિયા જેવો આકાર આપી દીધો છે. હવે આપણે મુઠિયાને તરી લેશું. હવે એના માટે એક મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે મુઠિયા તરવા મૂકી દઈશું. ને મુઠિયાને આપણે મીડિયમ ગેસે તરવાનું છે, ફૂલ ગેસે નથી તરવાનું, નહીં તો આપણા અંદરથી ઉપરથી થઈ જશે પણ અંદરથી આપણા કાચા રહેશે. આપણે ઉથલાવાની ઉતાવળ નથી કરવાની, એક બાજુ થઈ જશે પછી જ આપણે ઉથલાવશું. આપણા એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે પલટાવી લેશું. હવે એને બીજા બીજી બાજુ પણ ધીમા ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. આપણા બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આને. આપણું પ્રેશર કુકર પર ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. આપણા વાલોર, પાપડી અને રીંગણા બફાઈ ગયા છે. હવે આપણે જે આ ભજીયા તર્યા એટલે મુઠિયા તર્યા આની અંદર આપણે એડ કરી દઈશું ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને એક વિસલ હું વગાડી લઈશ.
આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. મેં પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે એટલે ખોલી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણું બધું જ મિક્સ કરી દઈશું ને આપણું વાલોર મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર મારી રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. વાલોર મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વાલોર મુઠિયાનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.